સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર વિસ્તારમાં આવેલ ગુરુકુળ ગેટ સહિત હળવદ રોડ ઉપર છાશવારે નાના મોટા સહિત ગંભીર અકસ્માતો બની ચૂક્યા છે. હાલ તાજેતરમાં જ નવો ડામર રસ્તો બનતા ગુરુકુળ ગેટ સહિત હળવદ રોડ ઉપરથી આ બમ્પોને હટાવવામાં આવ્યા હતા, જે બમ્પો હટતા અકસ્માતોની સંખ્યામાં વધારો થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આજુબાજુના વિસ્તારમાં સોસાયટીઓ પણ આવેલી છે, જે રહીશોને ગુરુકુળના અભ્યાસ કરતા બાળકોને મૂકવા લેવા જવા માટે મુશ્કેલીઓ પડે છે. ઉપરાંત રાહદારીઓ તથા વાહન ચાલકોને રસ્તો ઓળંગવા અને એક સાઈડથી બીજી સાઈડ જવામાં પણ ઘણી મુશ્કેલી પડે છે. આ રોડ ઉપર બમ્પો હટતા મોટા ભારે માલવાહક વાહનો બેફામપણે ચાલતા હોવાના પણ સ્થાનિકો આક્ષેપો કરી રહ્યા છે. હાલ તમામ વિસ્તારો તથા રાહદારીઓ, દુકાનદારો સહિતની માંગ છે કે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે ફરી જે બમ્પો હતા તેને નાખવામાં આવે, જેથી કોઈપણ અકસ્માત કે નિર્દોષ વ્યક્તિનો જીવ ન જાય.
સંજયભાઈ ઈશ્વરભાઈ પટેલ સમલીવાળા બોલું છું. અહીંયા ધ્રાંગધ્રા ગામમાં જવા માટે જે આગળ બમ્પ હતા તે અત્યારે નીકાળી દીધા છે. અમે અહીંયા વરીને ઊભા હતા, પાછળથી બમ્પના નથી એટલે પાછળથી પૂર ઝડપે ગાડી આવી અને અમારી ગાડીને અડાડતી ગઈ છે. તો અહીંયા કણે પાછા બમ્પ કરવા નમ્ર વિનંતી, જેથી કરીને એક્સિડન્ટ ન થાય, માલહાનિનું જાન ન થાય, કોઈને તકલીફ ન પડે, કોઈને માથાકૂટ ન થાય, એટલે જેથી કરીને બમ્પ કરવા એવી રજૂઆત કરવામાં આવે.
નામ પટેલ અલ્પેશભાઈ, બાજુમાં મારું કારખાનું છે. અહીંયા બમ્પ પહેલાં હતા ને તો બહુ સારું હતું. અત્યારે બમ્પ કાઢી નાખ્યા ને રોડ રિપેરિંગ કરવા માટે, પછી દરરોજ એકથી બે એક્સિડન્ટ દરરોજ થાય. અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે ગાડીઓ આમ પૂર ઝડપે નીકળે છે અને અમારે રસ્તો ક્રોસ કરવો હોય ને અહીંથી લોકો સ્થાનિક પાછળ બે સોસાયટીવાળા લગભગ પાંચસો પરિવાર પાછળ રહે છે રોડની આ સાઈડ, એ લોકોને રોડ રોડ ક્રોસ કરવો હોય ને તો બહુ તકલીફ પડે, બહુ જોવું પડે છે ત્યારે હોવારા પડી શકે હેન્કર. અને જો જરાક પણ ભૂલ થઈ જાય ને તો તરત એક્સિડન્ટ અહીંયા થઈ જાય. અત્યારે તમે હાલ જોઈ શકો છો, અત્યારે એક્સિડન્ટ એક થયેલો છે. એટલે આ આ રોડમાંથી બમ્પ જલ્દીથી જલ્દી બનાવે તો સારું, નકે અહીંયા મોટો ટૂંક સમયમાં મોટો એક્સિડન્ટ થવાની શક્યતા છે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.